Welcome back to Pehli Mahiti. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ, જે ફી રિફંડ અંગેની બાબત અંગેની એક નોટિફિકેશન આપવામાં આવી છે પાછી. ફી રિફંડ માટે અત્યાર સુધીમાં ખાસી બધી નોટિફિકેશન આવી ગઈ છે. બનતા સુધી આ લાસ્ટ નોટિફિકેશન હશે. તો આના અંદર તમને જણાવવામાં આવ્યું છે કે વીસ છ બે હજાર સુધીમાં ફીની રકમ સ્ટેટ બેંક મારફતે ઓનલાઈન પેમેન્ટથી દરેકે દરેક જણને પાછી આપવામાં આવેલ છે. પરંતુ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના અહેવાલ મુજબ ટેકનિકલ કારણોસર કુલ માત્ર ચુમ્માલીસ ઉમેદવારો ઈ પેમેન્ટની પરીક્ષા ફીની રકમ પરત આપી શક્યા નથી ઉમેદવારોને. આ ઉમેદવારોની વિગતો નીચે મુજબ છે. આમના કન્ફર્મેશન નંબર, નામ, ફાધર નેમ, સરનેમ, એ રીતે આ ચુમ્માલીસ વિદ્યાર્થીઓના નામ આપવામાં આવેલ છે કન્ફર્મેશન નંબર સાથે. તે લોકોને જણાવવામાં આવેલ છે કે આ ઉમેદવારોએ કોલ લેટર તથા બેંક એકાઉન્ટની વિગત, પાસબુકની નકલ અથવા બેંક ચેકની નકલ બધું જ દિન દસમાં મંડળને ટપાલ મારફતે અરજી કરવા જણાવવામાં આવેલ છે. અને તેમણે જે મોબાઈલ નંબર જે છે રજિસ્ટર રજિસ્ટ્રેશન કરતી વખત લખ્યો લખ્યો હતો તે અવશ્ય નોંધ લખવાનો રહેશે, તે દર્શાવવાનો રહેશે જ. આ ચુમ્માલીસ ઉમેદવારો સિવાયના બીજા જે છે તે લોકો એસબીઆઈનો ઈમેલ છે, બરાબર, વેબસાઇટ છે, તે એના પર તમે ચેક કરી શકો છો તમારું ટ્રાન્ઝેક્શન ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી. એમાં જો તમને આ જે લિંક આપેલ છે, આ લિંક લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. આ લિંક પર ક્લિક કરશો એટલે મર્ચન્ટ નંબર, ટ્રાન્ઝેક્શન ડેટ અને જે કંઈ પેમેન્ટ મેથડ તમે ઉપયોગ કરી હતી તે ત્રણ વસ્તુ આ રીતના પેજમાં તમે નાખશો એટલે તમારું સ્ટેટમેન્ટ આવી જશે કે તમને આ તારીખે આટલા વાગે આટલા પૈસા તમને પરત કરવામાં આવેલ છે. આ રીતની માહિતી તમને મળી જશે. બીજું વધારાનું કંઈ હતું નહીં. આ રીતની ચોક્કસ માહિતી મેળવવામાં મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારોને શેર કરો.